જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકટને ફરી વાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે પેલા સિંગની મિત્રો આજે આપણે મિત્રો લાઈવ મિત્રો હરાજી જોવાની છે ને. હરાજી મિત્રો અત્યારે છે ને સિંગમાં જોઈ લો તમે, આપણે અત્યારે અહીંયા મિત્રો અત્યારે થાય છે. તો પેલા મિત્રો આજની આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે બુધવાર. લાઈવ હરાજી મિત્રો આપણે સિંગની મિત્રો છે ને એકડે એકથી મિત્રો આપણે લાગત જોવાની છે ને. હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો અહીંયા અત્યારે થાય છે. તો પેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ કહી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો તમને આપણી ચેનલની અંદર મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો બહુ જાજુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સીધા સિંગની એકડે એક લાઈવ હરાજીમાં.
હાલો, કેટલા બાસકા છે દોસ્તો? હાલો ભાઈ, લાવો ગાય, હાલો. એક જ વકલ છે ને? છોડો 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 ખરા આપણે તમે જે હોય એ. આ કેટલા બાસકા છે દોસ્તો?
હાલો કરીએ ભાઈ, માંગણી આપી દો.
આ નવ છે.
એક નંબર
અને બાજુ ખોલવાની કઈ છે જોઈ જવો. આ એના બાજુ ખોલો.
એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા, હજાર બોલકો, એક હજાર રૂપિયા, હજાર બોલકો, એક હજાર રૂપિયા, હજાર, એક હજાર રૂપિયા.
ખબર છે જયેશ બોલ.
એ નથી તો અલગ છે.
હાલો
એક હજાર રૂપિયા બોલો, એક એક હજાર એક બે ચાર આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ઓગણીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ, એક હજાર ને બેતાલીસ રૂપિયા, બેતાલીસ બોલો, એક હજાર બેતાલીસ રૂપિયા, બેતાલીસ ભરતભાઈ, તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર ચોતેર એકાવન બાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું આચાના એક હજાર ને છન્નું રૂપિયા છન્નું બોલો, એક હજાર છન્નું રૂપિયા છન્નું બરકતભાઈ બોલો, એક હજાર છન્નું, અગિયારસો અગિયારસો રૂપિયા બોલો, અગિયારસો એક પચીસ, અગિયારસો ને પચીસ રૂપિયા પચીસ બોલો, અગિયાર છવ્વીસ પચાસ, અગિયારસો પચાસ એકાવન, અગિયારસો ને એકાવન રૂપિયા એકાવન બોલો, અગિયારસો એકાવન ને
ઉભા રહી ગયો. રાખો ને બોલો બોલો બોલો. પાંચ નંબર
એકાવન ને નંબર જે બે હજાર એકાવન
હજાર ગાભા આવી ગયા. ચલો વીસ નંબર માલો ભાઈ.
અગિયારસો ને એકાવન રૂપિયા મિત્રો આ સિંગનો ભાવ આવ્યો મિત્રો. તમે ક્વોલિટી મિત્રો જો, APMC MAHUVA અગિયારસો ને એકાવન રૂપિયા.
નવસો નવસો રૂપિયા નવસો નવસો એક નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર નવસો ને બાર રૂપિયા બાર બોલો, નવસો બાર રૂપિયા બાર છે ભાઈ બીજો ભાઈ નવસો બાર રૂપિયા બાર તેર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ નવસો ત્રીસ ત્રીસ બોલો, નવસો એકત્રીસ એકત્રીસ રૂપિયા નવસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન સાઠ બાસઠ સિત્તેર નવસો સિત્તેર એના નવસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલો, નવસો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને નવસો સિત્તેર.
મિત્રો આ સિંગના નવસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જો કઈ રીતનો માલ છે, નવસો ને સિત્તેર રૂપિયા.
ત્રણસો ચોરા પંચાણું ત્રણસો સત્તાણું નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર નવસો ને બાર રૂપિયા બાર નવસો ને બાર રૂપિયા બાર બોલો નવસો તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ચોવીસ સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ નવસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ નવસો ને ઓગણચાલીસ ઓગણચાલીસ બોલો નવસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ પચાસ સાઠ એકસઠ નવસો ને એકસઠ રૂપિયા એકસઠ બોલો નવસો એકસઠ રૂપિયા એકસઠ બે બાર નવસો એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર નવસો બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બાસુ પંચ્યાસી એંસી અઠ્યાસી અઠ્યાસી ના નવસો અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલો અઠ્યાસી નવસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું નવસો ને પંચાણું રૂપિયા પંચાણું બોલો નવસો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક હજાર એક બે ત્રણ ચાર પાંચસો છ રૂપિયા હાથે અબ્બાસભાઈ એક હજાર છ અબ્બાસ
અબ્બાસભાઈને પૂછો, નંદીભાઈને.
મિત્રો આ સિંગને એક હજાર ને છ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. મિત્રો તમે ક્વોલિટી મિત્રો જો કઈ રીતનો માલ છે ને, એક હજાર ને છ રૂપિયા APMC MAHUVA. કેટલા છે સાહેબ?
અગિયારસો
મિત્રો સિંગ મિત્રો જોઈ લો, આપણે હરાજી મિત્રો નહોતી આવી. આ સિંગના મિત્રો અગિયારસો રૂપિયા મિત્રો ભાવ. મિત્રો તમે ક્વોલિટી મિત્રો જો ખખડતી છે, માલ જોઈ લો, અગિયારસો રૂપિયા મિત્રો પૂરા APMC MAHUVA, super quality.
આઠસો પચાસ રૂપિયા પચાસ બોલો આઠસો પચાસ રૂપિયા પચાસ આઠસો ને પચાસ રૂપિયા પચાસ બોલો આઠસો પચાસ રૂપિયા પચાસ બોલો આઠસો પચાસ બોલો આઠસો પચાસ રૂપિયા પચાસ છે ભાઈ આઠસો હે એકાણું બારસો પણ પચાસ દસ સાઠ એકસઠ બાસઠ બાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર આઠસો એકોતેર રૂપિયા એકોતેર બોતેર સોતેર એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું સત્તર નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણત્રીસ એકવીસ બાવીસ નવસો બાવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાણું બારસો પચાસ દસ સાઠ નવસો સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર સોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું સત્તાણું નવસો સત્તાણું બે સત્તાણું બોલો નવસો સત્તાણું બે સત્તાણું બોલો નવસો અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ચોવીસ અઠ્યાવીસ એક હજાર અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ એક હજાર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ એક હજાર અડતાલીસ બે અડતાલીસ બોલો એક હજાર અડતાલીસ બોલો અડતાલીસ ને રેબી એક હજાર અડતાલીસ
નાખી જો ને અઠાણું.
મિત્રો વકલને એક હજાર ને સુડતાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો હતો. મિત્રો ક્વોલિટી મિત્રો જો કઈ રીતનો મિત્રો માલ છે, APMC MAHUVA એક હજાર ને સુડતાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એકસો પચાસ આઠસો બાવીસ આઠસો ને બાવીસ રૂપિયા બાવીસ બોલો પચાસ પચાસ એકાણું બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર આઠ દસ આઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર એકાણું બાણું ત્રાણું ત્રાણું ઓછા બાવીસ આઠસો ને ત્રાણું રૂપિયા ત્રાણું બોલો આઠસો ત્રાણું રૂપિયા ત્રાણું બોલો ત્રાણું ને બાવન
આઠસો રૂપિયા. પચાસ પચાસ.
મિત્રો આ સિંગના આઠસો ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી જોવો, આઠસો ને ત્રાણું રૂપિયા મિત્રો સિંગનો ભાવ છે.
બેતાલીસ પચાસ એકાણું બાસઠ ચોપન પચાસ સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર નવસો સિત્તેર રૂપિયા સિત્તેર બસ ભાઈ એકોતેર એકોતેર બોતેર સોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું હજાર એક હજાર રૂપિયા હજાર બોલો એક હજાર રૂપિયા હજાર બોલો એક હજાર રૂપિયા હજાર એક હજાર રૂપિયા
લેવાના છે.
એક હજાર એક હજાર રૂપિયા બોલો એક હજાર હજાર ને અબ્બાસ ઓઇલ એક હજાર
એક હજાર પૂરા.
આ સિંગના મિત્રો એક હજાર પૂરા ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોઈ લો, હજાર રૂપિયા પૂરા ભાવ આવ્યો.
હા રાજભાઈ,
નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પંદર પંચોતેર બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ નવસો ને બેતાલીસ બેતાલીસ બોલ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન સાઠ પાંત્રીસ સિત્તેર બોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર આઠ બાય આપડા નવસો ને અઠ્યોતેર બે અઠ્યોતેર બોલ નવસો અઠ્યોતેર બે અઠ્યોતેર બોલ નવસો અઠ્યોતેર ઓગણએંસી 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 એંસી એકાસી બાર સોળા પંચાસ એંસી એક્યાસી અઠ્યાસી નેવાસી નવસો નેવાસી નાખે નવસો નેવાસી રૂપિયા નેવાસી બોલ નવસો નેવાસી નેવાસી ને આવા નવસો નેવાસી
નવસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો આ સિંગનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જો, નવસો ને નેવ્યાસી રૂપિયા.
આઠસો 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 રૂપિયા બોલ આઠસો રૂપિયા આઠસો બોલ આઠસો રૂપિયા આઠસો બાવીસ આઠસો રૂપિયા આઠસો બોલ આઠસો બોલો ભાઈ આઠસો રૂપિયા આઠસો આઠસો બોલ એક આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ એકાવન બાવન ચોપન આઠસો ને ચોપન રૂપિયા ચોપન બોલ આઠસો ચોપન રૂપિયા ચોપન રૂપિયા ભાઈ આઠસો ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તર આઠ દસ સાઠ સિત્તેર બાસઠ બાસઠ સિત્તેર આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલ આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર ભાઈ આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલ આઠસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું નવસો નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ એકવીસ રૂપિયા નવસો ને એકવીસ રૂપિયા એકવીસ નવસો એક રૂપિયા એકવીસ એકવીસ ને એકવીસ નવસો એકવીસ ભાઈ
આ સિંગના મિત્રો નવસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી જોવો સિંગની, નવસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો સિંગનો.
નવસો નવસો રૂપિયા બોલો નવસો રૂપિયા એક નવસો ને એક રૂપિયા બોલો નવસો એક રૂપિયા બે નવસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ નવસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલો નવસો એક રૂપિયા એકવીસ રૂપિયા નવસો એક રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઉનત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા પચાસ બોલો નવસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકાવન નવસો ને એકાવન રૂપિયા એકાવન બોલો નવસો એકાવન બોલો ભાઈ બાવન નવસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠ્યાવીસ ઓગણત્રીસ સાઠ સિત્તેર બાસઠ બાસઠ સિત્તેર એકોતેર સિત્તેર આપણા શાબાશ ભાઈ નવસો ને સિત્તેર એકોતેર નવસો ને એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર નવસો ને છોતેર રૂપિયા છોતેર બોલો નવસો છોતેર રૂપિયા છોતેર બોલો ભાઈ નવસો છોતેર છોતેર ના તમે રબ્બાસ ઓઇલ નવસો
મિત્રો નવસો ને સોતેર રૂપિયા મિત્રો આ સિંગનો ભાવ આવ્યો. મિત્રો તમે ક્વોલિટી મિત્રો જોઈ લો, નવસો ને સોતેર રૂપિયા APMC MAHUVA.
હા એમ કે છે ને પડાય ને ભાઈ એમાં હું વાંધો.
નવસો આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો ને એક બે ચાર છ આઠ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠસો ને પંચાવન પંચાવન રૂપિયા આઠસો પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર આઠસો ને સિત્તેર સિત્તેર રૂપિયા આઠસો સિત્તેર એકોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એસી બાસી ચોરાસી છ્યાસી આઠસો ને છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવસો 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 રૂપિયા ભાઈ કોઈ બોલવું છે નવસો એક નવસો ને એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ નવસો ને આડત્રીસ અબ્બાસ ઓઇલ મિલ.
મિત્રો સિંગના નવસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી મિત્રો તમે જોઈ લો સિંગની, નવસો ને આડત્રીસ રૂપિયા મિત્રો APMC MAHUVA.